મહત્વના સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. નેશનલ હેરાલ્ડ કેસને લઈને હંમેશા ભાજપ કોંગ્રેસ પર નિશાન તાકતું આવ્યું છે અને આ મામલે મોટો ઝટકો લાગ્યો છે. નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડીએ ચાર્જશીટ દાખલ કરી છે અને આ ચાર્જશીટમાં જે નામો પર સૌથી વધારે ચર્ચા હતી, સોનિયા ગાંધી, રાહુલ ગાંધીનું નામ ચાર્જશીટમાં છે. બહુ મોટો ઝટકો અને ભાજપ માટે એક મુદ્દો મળી ગયો, કેમ કે બે હજાર બારથી આ મુદ્દો ચાલી રહ્યો છે. સુબ્રમણ્યમ સ્વામીએ જ્યારે ભાજપના નેતા છે તેમને જે દાખલ કરી હતી, ફરિયાદ દાખલ કરી હતી અને તે પછી જે કંઈ પણ થયું તેમાં સતત આરોપો ઉઠતા આવ્યા છે અને આ કેસ જે છે છેલ્લા તેર વર્ષથી ભાજપ માટે બહુ મહત્વનો મુદ્દો બની ગયો હતો. નેશનલ હેરાલ્ડ અખબારના જે પ્રકાશન એસોસિએટેડ જનરલ લિમિટેડ છે, એજેએલ, તેના યંગ ઇન્ડિયન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અધિગ્રહણને લગતો આ મુદ્દો છે, જેમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધીનો આડત્રીસ ટકા હિસ્સો છે. સુબ્રમણ્યમ સ્વામીનો આરોપ છે એ સમયથી બે હજાર બારથી કે કોંગ્રેસ પાર્ટીએ એજીએલને નેવું પોઈન્ટ પચીસ કરોડની વ્યાજ મુક્તિની લોન આપી, જે ચૂકવવામાં ન આવી. તેના બદલે વાયઆઈએ એજીએલની બે હજારથી પાંચ હજાર કરોડની અંદાજિત સંપત્તિઓ માત્ર પચાસ લાખમાં હસ્તગત કરી, જેના પર છેતરપિંડી, ગુનાહિત વિશ્વાસઘાત અને જે ભંડોળ છે તેમાં ગેરવહીવટના આરોપ લાગ્યા છે. ઈડી સતત તપાસ કરી રહી છે અને ઈડી આરોપીની તપાસમાં અલગ અલગ જગ્યાએ પૂછપરછ પણ કરી ચૂકી છે. તો ઈડીનો દાવો છે કે આ વ્યવહારોએ કોંગ્રેસના જે શેરધારકો છે, શેર હોલ્ડર છે અને જે લોકોએ ફંડિંગ કર્યું તેમની સાથે છેતરપિંડી કરવામાં આવી અને આ સંપત્તિઓને ગુનાની આવક તરીકે ગણાવી. તો બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસથી ત્રેવીસ અને આ મહિને એપ્રિલ બે હજાર પચીસ સતત ટ્રાયલ અને આ મુદ્દો ચર્ચાતો રહ્યો. તો આ મુદ્દે હવે નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડીએ ચાર્જશીટ દાખલ કરી છે, જેમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીનું નામ પણ સામેલ છે.